મારું નામ મારું નામ સુબ્રતીભાઈ અહેમદભાઈ ભટ્ટી, રહેવાસા મોડાસા, સહારા સોસાયટી. તે દરમિયાન મારી મમ્મીને સિવિલના અંદર લઈ જતો, એમને ઓપરેશન અહીંયા મોડાસાથી ત્યાં એકસો આઠમાં બોલાયો. પછી એકસો આઠમાં ત્યાં સિવિલમાં એડમિટ કર્યા હિંમતનગર. પછી પાછળ હું રિક્ષા લઈને ગયો, તે પછી રિક્ષા પાર્કિંગમાં મૂકી અને ત્યાં પછી અંદર બીજા માળે મમ્મીને એડમિટ કર્યા હતા. એ ગયો. પછી એ જ દિવસ રાત્રે હું રિક્ષા મૂકીને ગયો, સાંજે જોવા આવ્યો, પછી રિક્ષા હતી. એના પછી રાતના સમયે ત્રણ પાંત્રીસે રિક્ષા ઉઠી ગઈ સાહેબ. પછી એના પછી નવ વાગે હું શોધકામ ચાલુ કર્યું. પછી શોધકામ ચાલુ કરતાં પછી મને ત્યાંથી સમાચાર મળ્યા, કેમેરા ચેક કર્યા, એ કર્યું, એમ કરતાં પછી સ નવ સાડા નવ વાગી ગયા. પછી એના પછી હું એ ડિવિઝન પોલીસ સ્ટેશન હિંમતનગર હું જાણ કરવા ગયો કે સાહેબ, મારી રિક્ષા જતી રહેલી છે, મારી મમ્મીને હું હોસ્પિટલમાં લાવ્યો છું અને ઓપરેશન છે એ માટે હું દાખલ કરેલા છે. એના પછી સાહેબને ત્યાં જાણ કરી, વાત કરી, પછી એમાં એમને મને કીધું કે બેસો, તો ત્યાં બેસ્યો એ ડિવિઝનમાં. પછી એમને કીધું સાહેબ આવશે, સાહેબ આવશે, સાહેબ આવશે, એમ કર્યા કર્યામાં એક કલાક, દોઢ કલાક, બે કલાક, ત્રણ કલાક થઈ ગયો. પછી મારી કોઈ એક્શન એમને લીધી નથી. પછી મને એમ કહી દીધું ટાઉનમાંથી કે તમે જાઓ બહાર, ત્યાં ઓનલાઈન ફેક્સ કરાવો. પછી હું કંટાળીને સાહેબ ત્યાંથી જતી રહ્યો. ઓનલાઈન ફેક્સ કરાવી, ઓનલાઈન ફેક્સ કરાવી પછી ત્યાંથી એક દિવસ બે બેથી ત્રણ કલાક પછી હું ત્યાંથી એમને એમ કીધું કે અહીં નહીં થાય, તમે જતા રહો ઓનલાઈન, એમ કીધું મને.
બીજા દિવસે કરાવી એફઆઈઆર?
પછી ત્યાંથી ઓનલાઈન કરાવી, પછી ત્યાંથી ફેક્સ કરી. બીજા દિવસ મને સાહેબે બોલાવ્યો અને પછી બીજા દિવસ બોલાવ્યા પછી મને કીધું કે તમારી ક્યાંથી રિક્ષા ગઈ છે, ક્યાંથી? તો સાહેબ, એ દિવસ હું એમને જાણ કરી હતી સાહેબોને કે સિવિલમાંથી રિક્ષા ગઈ છે, છતાં બીજા બીજા દિવસ મારી પૂછપરછ કરી, એમ કરી બધી મારી જાણવા જોગ જે વાત હતી એમને પૂછપરછ કરી કે સિવિલમાં તો મમ્મીને લઈને આવ્યો તો એડમિટ કર્યા હતા, ઓપરેશન આવ્યું છે એટલા માટે હું રોકાણું છું. એના પછી રાતના સમય ત્રણ સાડા ત્રણે રિક્ષા જતી રહી, કેમેરા ચેક કર્યા. પછી કેમેરા ચેક કર્યા પછી સહકારી જીન હોસ્પિટલ, સહકારી જીન ટેકનોલોજી બતાવ્યું કેમેરામાં. એથી પછી સહકારી જીન બ્રિજ બને છે એ અંદરના ભાગે બતાવ્યું કે રિક્ષા હડિયોલ રોડ ઉપર એમ વળે છે, એમ માન્યતા લાગે છે એમ.
કેટલા દિવસ થયા એફઆઈઆર કરે કેટલા દિવસ?
એફઆઈઆર કરી આજે ગઈ મહિનાની ઓગણીસ તારીખે ચોરાઈશ ઓર એફઆઈઆર મારી લીધી એમને ફાડી બીજા દિવસ વીસ તારીખે, અને હું ગયો તો ઓગણીસ તારીખે એમને સાહેબ એ ડિવિઝનમાં.
ત્યાં હા. હમ, તો
એ દિવસ સાહેબે કોઈ એક્શન ના લીધી. પછી હું કંટાળી એ જ દિવસ બપોરના ત્રણ ચાર વાગ્યાના ગાળામાં ઓનલાઈન.
અત્યાર સુધી શું શું તપાસ કરી તમે? તપાસ કરી તો ગયા હતા?
અત્યાર સુધી સાહેબને મેં એફઆઈઆર ફડાવી. બીજા દિવસ સાહેબે કીધું તપાસ કરશું. એ દિવસ સાહેબે એમ કીધું મને કે કશું વાંધો નહીં. બીજા દિવસ બોલાયો, સહીઓ લીધી.